નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ઉધના વિસ્તારના ત્યારે પટેલનગરમાં બુધવારે મોડી રાત્રે સંબંધોને લજવનારી એક ડબલ મર્ડરની ઘટના સામે આવી છે. અહીંયા એક વ્યક્તિએ તેની સાળી સાથે લગ્ન કરવાની જીદમાં પોતાના સાળા અને તેની નાની બહેન એટલે કે તેની સાળીને ચપ્પુના ઘા ઝીકીને ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી છે. વધુ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશના પ્રયાગરાજનો ત્યારે ત્રીસ વર્ષીય અનિશ્ય અશોક ત્યારે કશ્યપ તેની પચીસ વર્ષીય બહેન માતા અને તેની ત્યારે મિત્રો મમતા અને માતા શકુંતલાબેન સાથે ડિસેમ્બર થનારા ત્યારે ત્યારે મિત્રો નિશ્ચયના ત્યારે લગ્નની ખરીદી માટે સુરત આવ્યા હતા. પરંતુ તેના સુરત આવવાના થોડાક જ દિવસમાં ચોત્રીસ વર્ષીય તેની બનેવી સંદીપ ઘનશ્યામ ગૌના સાથે હવસ સવાર થઈ હતી અને મોડી રાત્રે તેને નિર્જલ બની તેની સાળી માતા સાથે લગ્ન કરવા માંગતો હોવાનું જણાવ્યું અને તેની છેડતી કરી. વધુ વાત કરીએ તો સંદીપે કરેલી બેસમ ત્યારે માગ લઈને ત્યારે ઘરમાં જોરદાર ઝઘડો થયો. શાળા નીચે ત્યારે જ્યારે બનેવી સંદીપને ઠપકો આપવાનો પ્રયાસ કર્યો ત્યારે સંદીપે પણ જાણે કે હેવાન બની ગયો તેમ ચપ્પુ કાઢીને નીચેના પેટના ભાગે સરી ઉપરા ઉપર ઘા ઝીકી દીધા હતા. ભાઈને બચાવવા માટે નાની બહેન મમતા વચ્ચે પડતા હત્યારાએ સંદીપને તેને પણ ક્રૂરતાપૂર્વક ચપ્પુના ઘા માર્યા. ગંભીર ઇજાઓને કારણે નિશ્ચિતને ત્યારે મિત્રો માતા બંનેને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે. જો કે મિત્રો ત્યારે તે પહેલાં તેમનું મોત થઈ ગયું હતું. આ બનાવ વચ્ચે પડેલા સાસુ શકુંતલાબેન પણ ઈજા પહોંચી હતી, જેમની હાલ સારવાર ચાલી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.